તો મમ્મી આજે શું પત્તર વેલે બનાવે છે?
હવે આ છોકરો છે ને, કશું ખાધું કશું ખા બનાવ્યું નહીં ને.
હા, આ લોકોને ખાવું છે એટલે. હા, એટલે.
લીંબુ બહુ બધા નાના નાખો એકદમ.
કેમ બહુ બધું જ નાખી દો, વધારે નાખી દો મમ્મી.
મને તો ના ભાવ કોઈ, હું નહીં ખાઉં. જો મેગી બનાવીને આલવી પડશે.
કેમ નહીં ખાવ? શું ખાવ છું તું? બતાય, ચલ ચલ બતાય તો શું છે?
આ આ આ ખાય છે, આ ખાય છે, આ ખાય છે.
બતાવો ચલો, હાથમાં શું છે? ઓ, જીરું ખાય છે.
જીરું બહુ ભાવે, એમ પપ્પાને બી ભાવે.
કોને ભાવે?
આઈ પપ્પાને.
એટલે જ ખાય છે હે ને. માનસી કઈ જતી રહી? હવામાં ગાયબ થઈ ગઈ.
આવી
કઈ ગઈ? આ મેં કહ્યું આ ગઈ કઈ? કપડાં લીધા. હમ આ ગાંડી છે ને, મમ્મીને હેરાન કરે છે, બોલ અંદર. હમ
જો તોડી નાખ્યું કોઈએ.
હજી બહુ જ તાપ છે હે ને.
આજે તો બહુ જ ગરમી છે.
હમ તું કેવું કરે મોડું? તું વાંદરા વાંદરી જ છું.
ચાલ આપણે ઉપર જઈએ.
કેવું કરે આ નાનું બચુડું એનું?
હા, મારું બચ્ચું.
એ ઉપર કઈ જાવ છો?
અમે ગણપતિ ગણપતિ
જેથી પડી જશે. શું કર્યું દીદીએ?
અટકન
આતા કરી જો રડાય ને.
એ તો બધા જેવી દેખાય છે.
તું જ બંદર છું, તું બંદર વિદ્યા કરું તો શીખવાડ, એવું શીખવાડ. શું કરે દીદી?
કેરી પાણી. હા,
હમ બરાબર. લાવ ગોઠવી દો.
દેખાવ છું.
હમ તો આનંદથી લાયા તા. મમ્મીને ખાવાના મન થઈ ગયા હતા હે મમ્મી.
આ તો મુકા કાકાની ઘેર ગયો હતો.
કોના ઘરે ગયો તો?
મુકા કાકાની ઘેર.
શું કરવા ગયો તો? શું કરવા ગયો તો?
પછી કઈ પછી કઈ ટાઈમમાં બેસે વિડીયો કાઢ્યો.
હા, એવું
ત્રણ ત્રણ નાખી લીધી અઠ્ઠાણું અઠ્ઠાણું.
શું રાખ્યું?
શું આવી ગયું?
વાહ,
ભેંસો ગાયો.
ગાય રાખી એમ.
રાખી
ત્રણ ત્રણ નાખી.
આ તો નવી હતી તો
ટાઈમ બની ગયા રાખી બોલ.
એક તમારી, બે અમારી.
તો
હે.
બની ગયા છે, હવે એને બાફવા માટે મૂકી દઈશું આપણે. હજુ બીજા રેડી થાય છે.
ફોન વાગ્યો અને ત્રણે ત્રણ લેવા માટે ગયા છે. તો સ્કૂલથી આવી ગયો સૌમ્ય અને આ બધી પલટન બધી લેવા ગઈ હતી.
શું બેટા?
પેલા ત્રણ દિવસ જશે કહું.
નથી બેટા. ઓ બાપરે, તું તો બહુ મોટો ચાલો કરીને આવ્યો. બતાય તો
આ રાખવાની.
કઈ બતાવો. રાખડી બાંધી અને ત્યાં ગિફ્ટ આપી હતી. હમ આપી હતી ગિફ્ટ.
આવવાના છે આજે.
ભાવિન ભાવિન તો મને નહીં ખબર બકા, ફોન કરવો પડે મારે.
હમ આજે કહેતા હતા લેટ થશે એટલે પૂછું છું.
હા, અને આજે પછી કાલે રક્ષાબંધન છે ને, એટલે ટ્રાફિક બી વધારે હશે ને બેંકની અંદર.
હજુ ફોન આવ્યો નહીં એમનો. એ વાત સાચી હો, આજે ભીડ હશે ભાઈના.
આજે ભીડ હશે ને પાછી બે દિવસ રજા એટલે આજે ટ્રાફિક કેટલું બધું હશે.
બે દિવસ રજા એટલે સોમવારે આઈ બનશે ને આજે આઈ બનશે.
હા, અને મને વધારે શું ચિંતા ખબર, પેલું રસ્તામાં આવવાનું ને અત્યારે. અને આજે તો બધા પોતાના વતન જ જાય રક્ષાબંધન કરવા માટે.
એટલે રાત્રે મોડું થાય, મોડું થશે.
એક કામ કરે, ફોન કરી જો.
ફોન કર્યો, હા ફોન કરી જો હેડ તું.
હમ હમ
ભાઈ ફોન રિસીવ કરતા નથી.
હમ. બોલા, કઈ ગયા તમે સાહેબ?
ભાવિનભાઈ બેઠા છે પૂજામાં,
હા, પૂજા છે ને આજે એટલે.
સત્યનારાયણની કથા.
હમ.
આમાં ભાવિનભાઈ જે બેંકમાં જાય ને એ બેંકમાં સત્યનારાયણની કથા તો કરાવે છે.
સારું, ચાલો ફરી કરીશ. હા,
વાસુદેવાય નમઃ, શ્રીયે નમઃ, લક્ષ્મી નમઃ, વાસ્તુસ્પતે નમઃ, ઓમ સૂર્યાય નમઃ, ઓમ ચંદ્રાય નમઃ, ઓમ ભૌમાય નમઃ, ઓમ બુધાય નમઃ, ઓમ બૃહસ્પતે નમઃ, ઓમ શુક્રાય નમઃ, શનિશ્ચરાય નમઃ, ઓમ રાહવે નમઃ, ઓમ.
પાના બફાઈ ગયા પછી એના કાપી લીધા પાતરા પાતરા, અને હવે વઘારીશું. વઘાર માટે તેલ મૂક્યું અને તલ નાખીશું, લીલા મરચાં અને રઈ. તો ગરમ ગરમ પતરીના પાના રેડી થઈ ગયા છે.
કાંટો વાગ્યો કે ને બેટા,
કઈ વાગ્યો કાતો?
આજો ના ટચલી આંગળી પઈ ગયો તો ને અહીંયા જો ના આંગળી કેવી થઈ ગઈ.
આટલું બધું રડવાનું? કઈ વાગ્યો? ઓહો, કાયુનો જ કાંટો વાગ્યો. કેવી રીતના વાગેલો?
ખેતરમાં ગયા હતા ને આજે પપ્પા જોડે.
એટલે પડ્યો હશે હે ને? તાર ફ્રેન્ડ તારો આવ્યો ના, દક્ષ રમવા આવ્યો જો. હમ
ચીપચાપ લઈને આવ્યો છે.
હવે એના મૂડ નહીં બિચારો, રડી રડીને અડધો થઈ ગયો આજે.
હમ
ને બેટા
આજે
તો તમે ચાર વાગે કહેતેલા ના, કેમ એટલી બધી મોડી?
Bye bye bye
બેંકનું કામ પત્યું નતું, શું કરું?
હમ બરાબર.
Bye bye.
મેં ફોન કર્યો તો પણ ઉમેશભાઈ ઉપાડ્યો હતો, તો એ વખતે તમે પૂજામાં બેઠા હતા ના વાર.
Bye bye.
આજે બાર વાગ્યા પછી અમે પૂનમ બેસી ગઈ હતી, પૂનમ થઈ ગઈ.
હા, બરાબર. મેં બી સાંભળ્યું હતું કે બાર વાગ્યા પછી પૂનમ ગણાશે એમ.
હા, એટલે પૂનમનો દિવસ સમજીને જ કરી નાખી આજે.
હમ. બરાબર. ને પપ્પાને ચોટી કર દે, ચોટી કર દો પેલા, ચલો પછી એક વાત કહું.
ચોટી કરી દે, ચાલ પપ્પાને ચોટી કરી દે.
ઓ બાપરે, તું તો વાર ખેંચું છું પપ્પાના.
આ
હમ પપ્પી કર દો, ચલો કીચી કર દો પપ્પાને. પપ્પા કે ને વાલી વાલી કર ને પપ્પા, વાલી વાલી કર ને. હા, અલો અલો અલો. બચ, હા બચ બસ, પતી ગયું એનું કામ.
બચ બચ.
બોલ ને, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો.
Bye bye.
હમ.